રાજકોટના જેતપુરમાં હિસ્ટ્રી શીટરની હત્યાથી હાહાકાર મચી ગયો છે. શું છે સમગ્ર મામલો અને કેવી રીતે પોલીસે આરોપીઓને દબોચ્યા, જોઈએ. જેતપુરના સામાકાંઠા વિસ્તારની ઘટના. સામાકાંઠા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. જૂની અદાવતમાં હિસ્ટ્રી શીટરની હત્યા. રાજકોટના જેતપુરમાં ખૂની ખેલ ખેલાયો છે. સામાકાંઠા વિસ્તારમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સની જૂની અદાવતમાં હત્યા કરી દેવામાં આવી છે. ગોંડલ દરવાજા વિસ્તારમાં બે મહિલા સહિત છ શખ્સોની સાથે સાજિદ હાજીભાઈ શેખની માથાકૂટ થઈ હતી, જેની ફરિયાદ નોંધાતા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે.
જેતપુર ટાઉનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સાજિદ અને આરોપીઓમાં છે સુનિલ કંટારિયા, ધવલ કિશોર તેમજ તેમના ઘરના સભ્યો, એમ કુલ છ આરોપીઓને આ ગુનામાં અટક કરવામાં આવેલ છે. બનાવનું કારણ છે એક સ્ત્રી પાત્ર છે કે જેમાં ભોગ બનનાર અને ફરિયાદી પક્ષ બંનેને એક જ સાથે સંબંધ હોય તેવું તેને શંકા હતી અને અગાઉ પણ આ બંનેને માથાકૂટ થયેલી હતી. અગાઉ પણ જે આરોપી પક્ષ છે તેમણે આ મરણ જનાર વિરુદ્ધ એટ્રોસિટી પણ દાખલ કરાવેલી હોય તેવું પણ તેઓએ જણાવેલ છે અને એ બાબતે મનદુખ ચાલતું હોય અને આ સ્ત્રી પાત્ર છે તેનું મનદુખ હતું, એના આધારે આ લોકોને માથાકૂટ થયેલ અને આ બનાવમાં જે સાજિદ કરીને જે છોકરો છે એમની હત્યા થયેલ છે. હા, સાજિદ ઉપર ઘણા બધા ગુના દાખલ થયેલા છે. તેમની ઉપર પ્રોહિબિશનના ઘણા ગુના દાખલ છે અને શરીર વિરુદ્ધના પણ ગુના દાખલ થયેલ છે. તેમની ઉપર ભૂતકાળમાં પાસા પણ થયેલ હતી.
હુમલા વખતે મૃતકને હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત હાલતમાં પણ તે સરકારી હોસ્પિટલમાં પહોંચ્યો હતો અને પ્રાથમિક સારવાર લીધી હતી. જો કે પોલીસ નિવેદન નોંધવા આવે તે પહેલા જ હોસ્પિટલથી ચાલ્યો હતો. જે બાદ ફુલવાડી વિસ્તારમાં ઈજાગ્રસ્ત હાલતમાં જ્યારે તે બેઠો હતો ત્યારે સમીર નામનો યુવાન એકસો આઠ મારફતે તેને ફરી હોસ્પિટલ લઈ ગયો હતો. જો કે સાજિદને સારવાર મળે તે પહેલા જ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસે હાલ આ કેસમાં સુનિલ કટારિયા, તેની પત્ની શર્મિલા અને કરશનભાઈ તથા તેમની પત્ની જયાબેન, મુકેશ કટારિયા અને ધવલ દેગડા વિરોધ ગુનો દાખલ કરી આ દિશામાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Harish Bhaliya, Gujarat first, Jetpur.